તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો હું ને મારો ભાઈ બે જઈ અંજાર. તો મળીએ આગળ તમને અંજાર જઈને. અંજાર થોડો કામ પતાવવાનું હોય તો મળીએ આગળ. આ ભાઈની ગાડી બુલેટ નીકળે હરી. આ પાસે રોડ. હા, જાઓ જાઓ જાઓ. તો અંજાર જવા હાટુ બે ભાઈ નીકળી ગયા અહીં. તો જઈ રહ્યા, આગળનો તમને નજારો બતાડતા જાય ને હાલ્યા જાય. અને વિડીયો જરીક કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો. આપણે જઈ રહ્યા અત્યારે કકરવા સાઈડ, કકરવાથી ડાયરેક્ટ ખારોઈ, ખારોઈથી નીકળશું આગળ.
આપણે અત્યારે ગાડી થઈ ગઈ છે તરહી તો.
હા હા નકરા.
મિત્રો, આ પેટ્રોલ ભરે હેરો.
અને આ એક નંબરનો નંગ હે.
સેટિંગ એવું થઈ
ભગીભાઈ વ્લોગમાં આવી ગયા.
આવી જાય.
પેટ્રોલ ભરાવી નીકળી ગયા ખારોઈ સાઈડ. તો જઈ હીરા ખારોઈ, ખારોઈથી ખારોઈ આવી ગયો છે. ખારોઈથી વાંહે જાશું આપણે ડાયરેક્ટ કબરાઉ. તો આ છે ખારોઈની બજાર મિત્રો, હોટલ જય દાદા. આ ખારોઈની બજાર છે મેન, જોઈ શકો. આ છે ખારોઈની મેન બજાર. ખારોઈથી નીકળીને ડાયરેક્ટ પતલી ગલીથી બે ભાઈ નીકળી ગયા હોરે હોરે. જઈ હીરા પતલી ગલી. લાયસન્સ તો કઢાવવા જઈ હીરા એટલે પતલી ગલી નીકળવું પડે, કારણ કે આપણને લાયસન્સ તો છે નહીં, પોલીસ વાળા ઝાલે તો આપણે કરવો શું અહીંયા? એટલે આપણે પતલી ગલી લઈ લીધી છે. પતલી ગલીમાં જઈ હીરા. હા, મેં સકડી આવી ગઈ હમણાં ગોબા ઉપર. એટલે થોડીક ફૂલ આવતી હોય મજા આવી જાય, મજા. બે ભાઈ એક વલોગ બનાવ્યા જેવા ન રહે. સકડી હમણાં ઉપર લે ગોબા. આ છે કાંક રસ્તાનો નજારો, તમે જોઈ શકો. રૂગા બાવડા ઊભા, બાકી કાંઈ નહીં, બાવડા હે દેશી. તો મિત્રો કમેન્ટ ન કરતા કોઈ. આમાંથી મહિન્દ્રા થાર આવી ગઈ.
એંડા જો એંડા, મારા વાલા એંડા, મારા માપ ના હો, બાકી વીણ્યાના કામ ના નહીં સૂર્યભાઈ. આવી જાય તો મજૂરી કરી જાય, બીજું શું? આપણા માપના એંડા હો, પોહાય એમ હે, હો કો આમ પોહાય એમ હે આપણા. ઉધર સોદો કરી નાખી તો.
ઉભાડી હાઈવે પહોંચ્યા મિત્રો. તો હવે જઈ હીરા આપણે કબરાઉ સાઈડ. તો આ બાજુ હવે જઈ કબરાઉ. કબરાઉ જાઉં ને પછી વળી મળીએ તમને આગળ. આ છે કબરાઉ વાળો રોડ મિત્રો.
ધમડકા પહોંચ્યા મિત્રો, જોઈ શકો છો ધમડકા, ધમડકા ગામનું નામ છે.
તો મિત્રો, અમારે અહીંયાથી વરવાનો હતો ને સુરેશભાઈ ભૂલી ગયા વરવાનું, તો જરીક વળતા આવ્યું, બીજું શું.
વળતા વળતા તો અંદર અંજાર પહોંચીએ આરટીઓમાં ડાયરેક્ટ. આપણે પતરાવાળા ઢારિયા નીચે બેઠા અહીં, પણ માથે પતરા જ નહીં. કેટલી બે જતી થાય હરી આપણી, માથે પતરા તો હે નહીં, એમને બેઠા.
ફાઇનલી મિત્રો, ભાઈ સૂર્યાભાઈ પાસ થઈ ગયા છે પરીક્ષામાં. તો હવે આપણે ભૂખ બરાબરની લાગી છે. આ ત્રીજો ધક્કો હતો, માન થયો છે, એટલે હવે થઈ ગયો કમ્પ્લીટ. તો હવે અમે બે જઈ ખાવા, નાસ્તો કરતા, ભલે. જય માતાજી.
નાસ્તો બાસ્તો કરીને કાપે વળી રિટર્નનો ગાડી આવે ભાઈ, બે ફાર્મ રિટર્ન ઓ ભાઈ.
સરહદ ડેરી હે, તમારે દૂધ ભરાવવું હોય તો આવી જાઓ મિત્રો. સરહદ ડેરી, કચ્છ, અંજાર. રેડી? જય માતાજી. તમે જોઈ શકો છો, સરહદ ડેરી હે. અમે તમારે કોઈને દૂધ વેચાતો લેવો હોય તો મારો કોન્ટેક્ટ કરો.
મિત્રો, આ છે સરહદ ડેરીનું ગેટ.
તો મોગલધામ પહોંચી ગયા અહીંયા મિત્રો. તો હવે આગળ તમારો નજારો બતાડીએ, તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, આજ કો દી આટલો જ, મળશું કાલે કોમેડી વિડીયોમાં. તો જય માતાજી બધા.